ભારત વર્ષ તો સંતોની ભૂમિ જ છે, પણ સોરઠના સંતોના જીવન કવન કંઈક અનોખા છે. આ સોરઠની ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત દાસ હમીરાને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં જુનાગઢ પંથકના ધણફુલિયા ગામે સંત દાસ હમીરાનો જન્મ થયેલ, જેને આજે આપણે દલિત સમાજ કહીએ છીએ, તે સરભગ ઋષિ જ્ઞાતિમાં સંત દાસ હમીરાનો જન્મ થયેલ. ભક્ત બીજ પલટે નહીં, ભલે યુગ અનંત જાય, ઊંચ નીચ ઘેર અવતરે, આખર સંતના સંત. પૂર્વના યોગી સંત દાસ હમીરાને ગુરુ હીરા સાંઈ મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા અને ગંગાના પ્રવાહની જેમ નિર્મળ અને પવિત્ર વાણી વહેતી થઈ. મારો હંસલો ગંગાજીમાં નાય, ગુરુજી મારા ભૂલ્યા નર ભીતુમાં ભટકાય. પોતાના મંદિરની પ્રીતિથી નહીં ને પારકે મંદિરે પૂજવા જાય. આડાને અવળા મૂર્ખો ફેરા ફરે રે, ઈ તો લખ ચોરાસીમાં જાય. શુરા હોય તે સન્મુખ રહેવે ને, કાયર કંપે મન માય. મૂરખ મનડાને ઘણું સમજાયું તોય ગાફીલ ગોથા ખાય. ધાય ધૂતીને મૂર્ખે માયા ભેળી કીધી, નવ ખર્ચે ન ખાય. પુણ્યને નામે મૂર્ખે પાય ન વાપરી, એના જીવડાની શી ગતિ થાય. મુજ ગરીબ પર મહેર કીધી, દાસના દુઃખ દૂર થાય. હીરા સાંઈ ચરણે બોલ્યો હમીરો, મીઠા મીઠા અમીરસ પાય. સંત દાસ હમીરો કહે છે, મારો હંસલો પ્રભુના આનંદના સાગરમાં સતત સ્નાન કરી રહ્યો છે, તેથી મારા ગુરુ હીરા સાંઈનો આભાર વ્યક્ત કરું છું. નહીતર આ સંસારમાં જાગ્યા વગરના માણસો પોતાના આનંદ સ્વરૂપને ભૂલીને અજ્ઞાન રૂપી ભીતુમાં ભટકાઈ રહ્યા છે. પોતાની પાસે જ આનંદનો ખજાનો છે, છતાં પોતાના સ્વ સ્વરૂપને જાણ્યા વિના કેવળ પથ્થરના દેવની મૂરખ બની સેવા પૂજા કર્યા કરે છે કે જ્યાંથી કાંઈ મળે તેમ નથી. લખ ચોરાસીમાંથી છૂટવાને બદલે મૂરખ બની આડા અવળા ફેરા ફર્યા કરે છે. સંત દાસ હમીરો કરુણાવશ થઈને આવું કહે છે કે દરરોજ મંદિરે જનારા જીવ પણ અંદરથી જાગતા નથી. સુરા એટલે જેણે લોક નિંદાનો ડર નથી, જેણે સદગુરુનો સંગ કરી લીધો છે અને તેમના દર્શાવેલા માર્ગે રહેણી કહેણી એક કરવા માટે અંતર યાત્રા શરૂ કરી દીધી છે. શુરા સદગુરુ પાસે સમર્પણ કરી અંદરના છ શત્રુ કામ, ક્રોધ, મદ, મોહ, લોભ મચ્છર સામે લડી વિજય પ્રાપ્ત કરે છે. જેને અંદર બદલવું નથી એવા કેવળ બહારના રંગે રંગાયેલા ગાફીલ ગોથા ખાધે રાખે છે. સંત દાસ હમીરો કહે છે, લોભી અને કાયરનું એક જ કામ છે, સેવાના નામે, ધર્મના નામે લોકો પાસેથી ધન ભેગું કરવું અને પોતે ન ખાય કે ન બીજાને ખવડાવે અને પુણ્ય બીજા પાસે કરાવે રાખે. પુણ્યના નામે એ પોતે એક પાય પણ વાપરતો નથી. જ્ઞાનની કેવળ મોટી મોટી વાતો કરીને લોભને ઢાંકી દે છે. સંત દાસ હમીરો કહે છે કે તેવા જીવની અધોગતિ થાય છે. સંત દાસ હમીરો કહે છે કે મારા જેવા ગરીબ માણસ ઉપર મહેર કરી મારા ગુરુ હીરા સાંઈએ મને તમામ દુઃખથી મુક્ત કરી દીધો અને મારા ગુરુએ મને હીરા જેવો બનાવી દીધો. હવે આ આનંદ રૂપી પરમાત્માનો અમૃત રસ પીધા કરું છું કે જેનો નશો ઉતરતો જ નથી. એક બીજી વાણીમાં સંત દાસ હમીરો કહે છે કે મારી દુબળાઈ જોઈ જોઈને દાખવું, સેલાણી સાઈને હૃદયમાં રાખવું. વણ ધરાએ આંબો રોપ્યો, એની પાળ્યો ગઈ પાતાળ, ડાળે ડાળે ફળ લાગ્યા, એની નોધાર યુસે શાખું. તમારા સારું મેં સેજ બિછાવી, વાલા જોઉં તમારી વાટું. મીઠા રે માવા મારા મંદિર પધારો, પ્રેમની આંધી આપો પાંખું. રામની આગળ હું રમત માંડું, મારા ધણી આગળ નાચું. દાસ હમીરો હીરા સાંઈને ચરણે હવે વરસિયું છે સ્વાત્યું. સંત દાસ હમીરો કહે છે કે મારી ભીતર શૂન્ય આકાશમાં ભક્તિ અને ધ્યાનના બીજ રૂપી આંબો મારા સદગુરુએ વાવ્યો અને એ આંબો ફૂલ્યો ફાલ્યો, એની સુરતા રૂપી પાળ તો છેક પાતાળમાં ગઈ અને ડાળીએ ડાળીએ પાંદડે પાંદડે આનંદ રૂપી ફળ લાગ્યા. પણ મને તો એ અચરજ જોવા મળ્યું કે શાખુને કોઈ આધાર નથી. હે પ્રભુ, તમારા માટે મેં મારાપણાનો ત્યાગ કરીને આસન બિછાવી તમારી પ્રતીક્ષા કરું છું કે અમૃત ફળ દેનાર મારા દેહરૂપી મંદિરમાં પધારો. મારી પ્રેમ રૂપી પાંખો તૂટી ગઈ છે, તેને હાંધી આપો, કારણ હું ગગનમાં વિહાર કરી શકું. એ પ્રેમની પાંખો હંધાયા બાદ રામ આગળ રમત કરતા પ્રભુની આગળ દાસ બનીને નૃત્ય કર્યા કરું છું. હવે તો મારા સદગુરુ હીરા સાંઈની કૃપાથી જ્ઞાનના અમૃતરૂપી સ્વાતિનું જળ વરસી રહ્યું છે, તે છીપની જેમ ઝીલી લઉં છું. પછી મૌન સાગરના તળિયે વિશ્રામ કરતા એની મેળે હાચા મોતી પાકે છે. આવા અનેક ઉત્તમ કોટીના ભજનો આપનાર અને સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર સંત દાસ હમીરાને આજે આપણે ભાવથી વંદન કરીએ.